સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નવા નીરના વધામણા. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સિદ્ધપુર ખાતે પહોંચ્યા. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં આવેલા નવા નીરના વધામણા કરવા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની હાજરી રહી હતી. તેમણે મા સરસ્વતીના દર્શન કર્યા બાદ પૂજા અર્ચના કરીને વિસ્તારની સુખ શાંતિ માટે પ્રાર્થના પણ કરી. તેમણે રિવરફ્રન્ટ વિકાસના કાર્યસ્થળે જઈ સ્થળ નિરીક્ષણ કર્યું અને અધિકારીઓ સાથે ચર્ચા કરી જરૂરી સૂચનો આપ્યા. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે રાજ્ય સરકારનો ધ્યેય છે કે વર્ષભર સરસ્વતી નદીમાં પાણી રહે. અગાઉ જે ભવ્ય હતી તેને પુનઃસ્થાપિત કરવા સરકાર તરફથી સતત પ્રયાસો ચાલી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન પાલિકા પ્રમુખ અનિતા પટેલ, એપીએમસી ચેરમેન વિષ્ણુ પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
સિદ્ધપુરમાં એક વીક પહેલાં 8 ઇંચથી વધારે વરસાદ પડ્યો અને બહુ વર્ષો પછી મા સરસ્વતીનું પાણી મા સરસ્વતીમાં આવ્યું. સમગ્ર સિદ્ધપુર, આજુબાજુનો વિસ્તાર બહુ ઉત્સાહભેર મા સરસ્વતીને વધાયા, દર્શન કર્યા. એની તક આજે અમે બધાએ પણ મા સરસ્વતીના દર્શન કરી, પૂજા કરી અને ખૂબ દિલમાં આનંદ થયો. મા સરસ્વતી બહુ ટાઈમ પછી આટલા ઊંડા સરસ પાણીમાં વ્યવસ્થિત રીતે મા સરસ્વતીનું પાણી છે. આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી 365 દિવસ ભરાઈ રહે, એના માટેની વ્યવસ્થા થાય. આપણે જોયું હશે કે પહેલો પાર્ટ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું કે ભાઈ 17-18 ફૂટ પાણી હતું, થોડું પાણી ઘટ્યું છે, અત્યારે 13-14 ફૂટ પાણી આજે પણ નદીમાં 7-8 દિવસ થયા છતાંય છે. આવનાર સમયમાં 2-4 દિવસની અંદર ધરોઈથી પણ પાણી આ બાજુ આવવાનું છે, નર્મદાનું પણ પાણી આવવાનું છે. 365 દિવસ સરસ્વતી નદીમાં પાણી રહે એ પ્રકારની ગુજરાત સરકારે વ્યવસ્થા કરી છે. અને બીજો પાર્ટ આપણો આ રિવરફ્રન્ટ જે બિંદુ સરોવર અને નદીમાં આ બાજુ પુલ પર, હાઈવે ઉપર અડી રહેશે, ત્યારે સિદ્ધપુરની ભવ્યતા જેમાં સરસ્વતીની જે હતી એ પ્રકારની વ્યવસ્થા થવાની છે. આપણે બધા મા સરસ્વતીના પુત્ર છીએ. સમગ્ર વિશ્વમાં અને ભારતમાં બધાએ સંશોધન કરીને નક્કી થયું છે કે મા સરસ્વતીનું ઓરિજિનલ સ્થાન એટલે સિદ્ધપુરમાં છે. અને આપણે બધા જ્યાં જન્મ્યા છીએ, આપણે બધાને ગૌરવ છે કે અમે મા સરસ્વતીના પુત્ર છીએ. મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે આવી મા સરસ્વતી વસતી રહે અને આપણને સૌને આશીર્વાદ આપતી રહે.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.